સ્કંદ મહાપુરાણમાં સ્તંભેશ્વર મહાદેવનો મહિમા આ પ્રકારે બતાવવામાં આવેલું છે કે જ્યારે આ જગ્યાએ તારકાસુરનો વધ થયો ત્યાર પછી બધા દેવી દેવતાઓએ પરમાત્માને પ્રાર્થના કરી કે આ જગ્યાએ એક વિજય સ્તંભ નામના એક સ્તંભની સ્થાપના કરવામાં આવે અને એ કીર્તિ સ્તંભના નામ પણ નામથી પણ પ્રખ્યાત થાય. અને તારકાસુરનો જે વધ થયો ત્યાર પછી અહીં કીર્તિ સ્તંભ સ્થાપવામાં આવ્યું, જેને આપણે વિજય સ્તંભના નામથી પણ આપણે જાણતા હોઈએ છીએ. અને એ વિજય સ્તંભ જે હતું એની ઉપર ભગવાન સ્તંભેશ્વર મહાદેવની સ્થાપના કરવામાં આવી, એટલે એ વિજય સ્તંભના નામથી આ ભગવાનનું નામ સ્તંભેશ્વર મહાદેવ રાખવામાં આવ્યું. જ્યારે ભગવાન સ્તંભેશ્વરની સ્થાપના થઈ ત્યારે બ્રહ્માંડના તમામ દેવી દેવતાઓ, ગંધર્વો, બધા જ લોકોએ આ કાર્યક્રમ સંમિલિત કાર્યક્રમમાં સંમિલિત થઈને પરમાત્માના અહીં આશીર્વાદ લીધેલા, એવું સ્કંદ મહાપુરાણમાં ખૂબ વિસ્તારપૂર્વક લખેલું છે.